પોરબંદરના બંદરના બારમા વર્ષમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં ડ્રેજિંગનો કોન્ટ્રાક્ટ ફાળવીને રેતી કાદવ કાઢવા માટેની કામગીરી કરી કોન્ટ્રાક્ટરને એકવીસ કરોડથી વધુની રકમ ચૂકવી દેવામાં આવી હોવાની રજૂઆત સામાજિક કાર્યકર દ્વારા મુખ્યમંત્રીને કરાઈ છે અને ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પણ પ્રશ્ન રજૂ કર્યો છે. પોરબંદરના બાવનકાના બાદરશાહી નામના સામાજિક કાર્યકર દ્વારા મુખ્યમંત્રીને લેખિત રજૂઆત તેમજ ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પ્રશ્ન રજૂ કરીને જણાવ્યું છે કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં ગાંધીનગર ફિશરીઝ વિભાગ દ્વારા ફાળવાયેલ કામ મુજબ ટેન્ડરિંગ કરી રૂપિયા બાર પોઈન્ટ પચાસ કરોડનું ટેન્ડરિંગ કરી અને બંદરના બાપા સીતારામ માપલાવાડી બાયપોલ ખાડી વિસ્તાર, અસ્માવતી ઘાટથી લકડી બંદર સુધીની ટનલ ચેનલ સુધી અને અસ્માવતી ઘાટ ખાડી વિસ્તાર સુધી ડ્રેજિંગ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેની રૂપિયા એકવીસ કરોડ અઠ્યાસી લાખ જેટલી માતબર રકમના બિલ મંજૂર કરવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરોને રકમ પણ ચૂકવાઈ ગઈ છે, પરંતુ માત્ર કાગળ પર જ સમગ્ર કામગીરી થઈ હતી અને ડ્રેજિંગની મશીનરી અંગેનો માલ સામાન પણ ત્યાં જોવા મળ્યો નથી. આ ડ્રેજિંગ સ્થળ ઉપર થયું છે કે કેમ તેની સરકારી અધિકારીઓએ ચકાસણી કરી જ નથી અને એસી ઓફિસમાં બેઠા બેઠા બિલની ચૂકવણી કરી દેવામાં આવી હતી. પ્રોજેક્ટના ભાગીદારો રાજકીય ઓથ ધરાવે છે અને તેમાં તાત્કાલિક ફિશરીઝ અધિકારીઓની પણ સંડોવણી છે. આથી આ મામલે તટસ્થ તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવું રજૂઆતમાં જણાવ્યું છે. અન્યથા તમામ પુરાવાઓ સાથે હાઈકોર્ટના દ્વાર પણ ખટખટાવવાની ચીમકી આપી છે, જેના પગલે ચકચાર મચી છે. ઉલ્લેખનીય છે કે ડ્રેજિંગ કામગીરી ન થઈ હોવાથી હાલ પણ બોટોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને બોટોમાં નુકસાન પણ થઈ રહ્યું છે. નિકુલ પોપટ, Porbandar Times.
મારું નામ બાવનકાના બાદર સાહેબ. અમે તારીખ ચોવીસના રોજ મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ત્યાં ગયેલા અરજી લઈને. ત્યાં અમે ફરિયાદ અરજી ત્યાં રજૂ કરેલી. તે ફરિયાદ અરજી ત્યાં મુખ્યમંત્રી કાર્યાલયમાં સ્વીકારવામાં આવેલી. સાઠ નંબરનું અમારી ફરિયાદ હતી. એમાં વહેલી તકે આ અરજીનો જે નિકાલ થાય ને મુખ્યમંત્રી કાર્યવાહી કરે ને આ પ્રજાના ટેક્સના પૈસા છે તે પરત કરવામાં આવે, તે તેના કાયદેસરની કાર્યવાહી કે કોન્ટ્રાક્ટર ઉપર અને જેને જેને ભ્રષ્ટાચાર આચરેલું હોય અધિકારીઓને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે વહેલી તકે. એટલે તાત્કાલિક ધોરણે એ આ દેશના રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય કે તેની પ્રજાની ટેક્સના પૈસા તેમાં જમા લીધેલા હોય, આનું મોટું ભ્રષ્ટાચાર થયેલું હોય, તે એકવીસ કરોડ અઠ્યાસી લાખ બત્રીસ હજાર ને અડતાલીસ પૈસાનું તાત્કાલિક રિકવરી કરી અને મુખ્ય ચેનલો છે જે ડ્રેજિંગ માટેની કે જે અત્યારે બોટ ટર્નલમાં આવવા જવામાં જે ડ્રેજિંગમાં તકલીફ પડે છે બોટુને, અનેક બોટુના ભાંગફોડ થાય છે, તૂટફૂટ થાય છે, એ બોટુને અ- અ- અગવડ પડવામાં આવે છે. તે તાત્કાલિક ધોરણે ડ્રેજિંગ કરવામાં આવે. જે સીઆરઝેડના નિયમ પ્રમાણે પહેલાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ કરતા કે તે ડ્રેજિંગનો મલબો પાંચ નોટિકલ માઇલ બારોબાર ઠાલવવામાં આવતો હતો, તે રીતનું ઠાલવવામાં આવે અને આ તાત્કાલિક ધોરણે આનું ડ્રેજિંગ કરવામાં આવે, જેથી કરીને મચ્છીમારની જે તકલીફ છે એ દૂર થાય. આ ભ્રષ્ટાચાર થઈ ગયો તેના કારણે આ મચ્છીમાર ભોગવે છે.